શ્રી દ્વારિકાધીશ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સતચિત આનંદ સ્વરૂપ પરમાત્મા, વિશ્વની સર્જન, પાલન અને લય કરનાર, ત્રણ પ્રકારના તાપને દૂર કરનાર શ્રી કૃષ્ણના શરણે હું જાઉં છું. શ્રીમદ ભાગવતની અંદર પ્રથમ સ્કંદમાં શૌનકજીએ સૂતજીને પૂછ્યું કે જીવનું કલ્યાણ થાય એવું કોઈ શાસ્ત્રનો સાર હોય ને એ અમને કયો. મનુષ્ય માત્રનું કલ્યાણ થાય, ભગવાનના ચરણારવિંદની પ્રાપ્તિ કરી શકે એવું સાધન અમને કયો. શૌનકજી સૂતજીને પ્રશ્ન પૂછે છે કે ભગવાન 6 ગુણવાળા છે, સર્વસમર્થ છે, સ્વતંત્ર છે, કોઈ પણ કાર્ય કરવા માટે એને દેહ ધારણ કરવાની જરૂર પડતી નથી, તો ઈચ્છા માત્રથી બધું કરી શકે છે, એને અવતાર લીધો શું કામ? અવતાર વિના બધું કાર્ય કરી શકે છે, છતાંય તેણે શા માટે અવતાર ધારણ કર્યો છે? એટલે ભગવાનના અવતાર પ્રત્યેનો પરત્વેનો આ પ્રશ્ન છે. ભગવાનના અવતાર કાર્ય એની વિવિધ લીલાઓનું વર્ણન અમને કયો. છઠ્ઠા પ્રશ્નમાં એમ પૂછ્યું કે ભગવાન ધામમાં ગયા પછી ધર્મ કોના શરણે ગયો? આવી રીતે શૌનકજીએ 6 પ્રશ્નો પૂછ્યા છે. ભગવાન 6 ગુણવાળા છે, એટલે પ્રત્યેક ગુણ પરત્વેનો એક એક પ્રશ્ન પૂછ્યો છે. એ પ્રશ્નના ઉત્તર વડે 6 ગુણવાળા ભગવાનના સ્વરૂપનું આપણને જ્ઞાન થાય, ભગવાનનું ષડગુણાત્મક સ્વરૂપ આપણને સમજાય.
ભગવત સંબંધી પ્રશ્ન છે. વક્તાને શ્રોતાને બેને ભક્તિપૂર્ણ બનાવી દે, ભક્તિભાવ જાગૃત થઈ જાય એવા આ 6 પ્રશ્નનો જવાબ, એનો ઉત્તર એટલે શ્રીમદ ભાગવત, સંપૂર્ણ ભાગવતની કથા. ભગવત પ્રાપ્તિ દ્વારા જીવનું કલ્યાણ થાય. ભગવત પ્રાપ્તિનું સાધન છે નિષ્કામ પ્રેમ લક્ષણા ભક્તિ. આપણે ભક્તિ કરી છે પણ નિષ્કામ ભક્તિ નથી કરતા, પ્રેમ લક્ષણા ભક્તિ નથી કરતા. અંદરથી પ્રેમ જાગવો જોઈએ, પ્રેમ લક્ષણા ભક્તિ થઈ જાય એ ઉત્તમ છે. ભગવાન સર્વ સમર્થ છે, સર્વજ્ઞ છે, સર્વવ્યાપી છે અને દેહ ધારણ કર્યા વગર બધું કરી શકે છે. છતાંય અને કરે છે. એનું એક સ્વરૂપ છે આનંદ સ્વરૂપ. પોતાના પ્રત્યેક ભક્તો હોય એને આનંદ આપવા માટે અવતાર ધારણ કરે છે અને અવતાર ધારણ કરીને અલૌકિક આનંદ આપે એવી લીલાઓ કરે છે. ભગવદ અવતારોનું આપણે પ્રયોજન જોઈએ તો શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને પોતાના મુખે કીધું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. સૂતજી ઋષિઓને એના પ્રશ્નનો જવાબ આપતા કહે છે કે ભગવાનના અવતારોના અંદર આપણે જોઈએ તો સંતોના રક્ષણ માટે ભગવાન અવતાર ધારણ કરે છે. પહેલા વહેલા પરિત્રાણાય સાધુ નામ, સાધુઓની રક્ષા કરવા માટે, સંતોની રક્ષા કરવા માટે. દુષ્ટોનો વિનાશ તો પછી, મારા ભક્તો છે, મારા સાધુ છે, એનું મારે રક્ષણ કરવું જોઈએ, એટલા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. સૂતજી કહે છે કે ભગવાનને અવતાર ધારણ કરવાની ઈચ્છા કરી અને પછી લોકસર્જનની ઈચ્છા કરી છે. પહેલા તો પોતાનું પૂર્ણ નિર્ગુણ સ્વરૂપ છે એને છોડી, તેજોમય સ્વરૂપ છે એને છોડી અને સગુણ પુરુષમય સ્વરૂપ એને ધારણ કર્યું.
નિર્ગુણ છે, નિરાકાર છે, દેખાતા નથી. હવામાં જેમ બાષ્પ રહેલી છે આપણને દેખાતી નથી, પણ એ વરસાદના બિંદુ રૂપે બાષ્પ બને છે અને પછી વરસાદ રૂપે આવે છે. એવી રીતે પરમાત્મા સાકાર બન્યા. એ જ બાષ્પ છે એ બિંદુ રૂપે આવે છે અને પછી એ બાષ્પને આપણે ફ્રીજમાં મૂકી તો ઘન સ્વરૂપ ધારણ કરે. આમ જોઈએ તો હવામાં જ હતી, દેખાતી નહોતી. એવી રીતે પરમાત્મા, પરમેશ્વર, ઈશ્વર, ભગવાન આપણને દેખાતા નથી પણ છે. અને ભક્તોના પ્રેમને વશ થઈને પોતે શરીર ધારણ કરે છે. રામાયણમાં કીધું છે કે ભક્તોના પ્રેમને વશ થઈને હું શરીર ધારણ કરું છું. ભક્ત પ્રેમ વશ પ્રગટે રઘુરાય. ભક્તના પ્રેમને વશ થઈને પ્રભુ પ્રગટ થાય છે. ભગવાન સર્વશક્તિમાન છે, નિર્ગુણ છે, નિરાકાર છે. નિર્ગુણે છે ને સગુણે બની શકે છે. ભગવાને જે પુરુષ સ્વરૂપ ધારણ કર્યું એ આદિ નારાયણનું સ્વરૂપ છે. સૌથી પહેલું સ્વરૂપ આદિ નારાયણ ભગવાનનું સ્વરૂપ. યોગીઓ પોતાના દિવ્ય નેત્રો વડે, દિવ્ય ચક્ષુ વડે અનેક ચરણ, ઉરુ, હાથ, મોં, મસ્તક, કાન, નેત્ર, નાસિકા, અનેક મુકુટવાળા, વસ્ત્રવાળા આભૂષણોથી શોભાયમાન એવા આ અદ્ભુત પુરુષના સ્વરૂપના દર્શન કરે છે. યોગીઓ દિવ્ય ચક્ષુથી દર્શન કરી શકે. ભગવાન કૃષ્ણ અર્જુનને દિવ્ય ચક્ષુ આપીને એ વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું હતું. એવા આદિનારાયણ ભગવાન પોતાની યોગ માયા નામની લોક કલ્યાણકારી શક્તિને પોતાના એ સ્વરૂપમાં વ્યાપ્ત કરીને જલ સ્વરૂપ શૈયાની અંદર પોઢ્યા હતા. પછી એના નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું, એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા, બ્રહ્માજીમાંથી સનતકુમારો ઉત્પન્ન થયા, જીવને માટે સનતકુમારોએ બ્રહ્મચર્યનું પાલન કરવાનો ઉપદેશ આપ્યો છે. જીવ માટે આમ જોઈએ તો બ્રહ્મચર્યનું પાલન છે ને એ અશક્ય છે. એટલે સનતકુમારોએ ભગવદાવેશ સ્વરૂપ હોય અને ઘણી કઠિનમાં કઠિન પરિસ્થિતિઓમાં પણ એને બ્રહ્મચર્ય પાળ્યું. અને બ્રહ્મચર્યનું પ્રાકટ્ય એ આદિ નારાયણનો પહેલો અવતાર. બીજા અવતારમાં ભગવાને વરાહ સ્વરૂપ ધારણ કર્યું અને પૃથ્વી જળની અંદર હતી એમાંથી એને જળમાંથી બહાર કાઢી, રસાતળમાં ગયેલી પૃથ્વીને એણે બહાર કાઢી અને પૃથ્વીને સ્થિર કરી. એ વરાહ ભગવાન. ભગવાને ત્રીજો અવતાર ધારણ કર્યો દેવર્ષિ નારદનો, અને કર્મના બંધનમાંથી છૂટવા માટે નિષ્કામ કર્મ કરવાથી કર્મ બંધનમાંથી છૂટી જાય છે એવો ઉપદેશ નારદજીએ પંચરાત્રમાં આપ્યો છે. ચોથા અવતારમાં ભગવાને નરનારાયણનો અવતાર લીધો, આત્માની શાંતિ માટે કઠણ તપ કર્યું. પાંચમો અવતાર છે કપિલ દેવનો, એને સાંખ્ય શાસ્ત્રનું જ્ઞાન આપ્યું છે. છઠ્ઠા અવતારમાં અત્રિ અને અનસુયા એના પુત્ર દત્તાત્રેય તરીકે ભગવાને અવતાર લીધો. અલર્ક રાજા અને પ્રહલાદને તત્વજ્ઞાન આપ્યું છે. સાતમા અવતારમાં રુચિ પ્રજાપતિ અને આકૃતિ દેવીના પુત્ર નર નારાયણ રૂપે પ્રગટ થયા છે. પોતાની પાસેની ઉત્તમ વસ્તુ સૌના કલ્યાણ માટે અર્પણ કરવી એનું નામ યજ્ઞ. એટલે યજ્ઞ નારાયણ ભગવાન રૂપે એને સૌને આવી રીતે બોધ આપ્યો છે. આઠમા અવતારમાં ઋષભદેવજી પ્રગટ થયા છે, એને પરમહંસનો ધર્મ બતાવ્યો છે. ભોગવિલાસીઓનો જે ધીરજપૂર્વકનો ત્યાગ, ધીરજપૂર્વક ભોગવિલાસીઓએ ત્યાગ કરવો જોઈએ અને નિઃસંગ થઈને રહેવું એવું ઋષભદેવજીએ ઉપદેશ આપ્યો છે. નવમા અવતારમાં પૃથુ રાજા એણે પૃથ્વીને ગાય બનાવી અને દોઈ છે, ઔષધિઓનું દોહન કર્યું. દસમા અવતારમાં મત્સ્ય નારાયણનો અવતાર થયો, એને વૈવસ્વત મનુની નાવને પાર કરી.
11મા અવતાર કુર્મ નારાયણનો. સમુદ્ર મંથન વખતે સમુદ્રની અંદર ડૂબતા મંદરાચળ પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કરી અને પર્વતને સમુદ્રમાં જતો રોક્યો હતો. 12મા અવતારમાં ધન્વંતરી અવતાર ધારણ કર્યો. સમુદ્ર મંથન વખતે અમૃતનો કુંભ લઈ અને ધન્વંતરી ભગવાન પ્રગટ થયા છે. 13મા અવતારમાં ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું. દૈત્યોને મોહ પમાડી અને છેવટે છેતરા અને અમૃતનું પાન દેવોને કરાવ્યું. 14મા અવતારમાં ભગવાન નરસિંહ અવતાર એને હિરણ્યકશિપુનો વધ કર્યો. નરસિંહ અવતારથી લઈને કલ્કી અવતાર સુધીના બધા 9 અવતાર છે એ ભગવદ માર્ગીય અવતાર છે. નરસિંહ અવતારમાં ભગવાનના સર્વ વ્યાપકતા જે બધી છે, સર્વ જગ્યાએ છે, એ આપણને એવું જ્ઞાન થાય છે. નકર સ્તંભમાંથી કોઈ દિવસ ઈશ્વર નીકળે નહીં. કોઈ પણ સ્તંભ હોય એમાંથી ઈશ્વર નીકળે. પથ્થરમાં ઈશ્વર છે, આપણને એનું જ્ઞાન થાય. એટલે નરસિંહ અવતારથી કલ્કી અવતાર સુધીના બધા અવતાર છે ને, આપણને જ્ઞાન એવું આપે છે કે સર્વ જગ્યાએ ઈશ્વર છે. 15મા અવતારમાં વામન અવતાર ધારણ કર્યો અને બલિરાજાનું 3 પગલામાં બધું લઈ લીધું. 16મા અવતારમાં પરશુરામનો અવતાર ધારણ કર્યો. હાથમાં પરશુ ધારણ કરી અધર્મી રાજાઓનો સંહાર કર્યો છે અને પૃથ્વીને 21 વાર નક્ષત્રી કરી છે. નક્ષત્રી એટલે અધર્મી ક્ષત્રિયોથી રહિત. 17મો અવતાર વેદવ્યાસનો થયો અને એણે વેદનો વિસ્તાર કર્યો. 18મો અવતાર છે રામચંદ્રજીનો. મર્યાદા સ્વરૂપ રામ પ્રગટ થયા અને રાવણને માર્યો. જીવનના બધા ક્ષેત્રે મર્યાદાઓનું પાલન કર્યું છે. 19મા અવતારમાં પૂર્ણ પુરુષોત્તમ બલરામજી કૃષ્ણ, શ્રી રામ અને કૃષ્ણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. બાકીના અવતાર છે એ પરમ પુરુષના અંશાવતાર છે.
શાસ્ત્રની અંદર એવું કીધું છે કે રામસ્તુ ભગવાન સ્વયં, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. રામ અને કૃષ્ણ બે પોતે જ ભગવાન છે. રામચંદ્રજીએ મર્યાદાનું પાલન કર્યું એટલે એ મર્યાદા પુરુષોત્તમ કહેવાના, અને કૃષ્ણચંદ્રજીએ જગતના સમસ્ત જીવો છે એ બધાએ જીવને ભગવદ્ ગીતા આપી. બંસી બજાવીને ગોપીઓને રાસ રમાડનાર શ્રી કૃષ્ણ પંચજન્યનો શંખ પણ વગાડે છે. 18 અક્ષૌહિણી સેનાનો વિનાશ કરીને પૃથ્વીનો ભાર કૃષ્ણએ ઉતાર્યો છે. 21મો અવતાર છે ભગવાન બુદ્ધનો. વેદમાં જેનો અધિકાર નહોતો એવા લોકોએ વેદની પ્રવૃત્તિ શરૂ કરી છે. શાસ્ત્રીય દૃષ્ટિથી આપણે જોઈએ તો આ અનર્થ કહેવાય, અને આ અનર્થને દૂર કરવા માટે ભગવાન બુદ્ધ તરીકે પોતે અવતાર ધારણ કર્યો. હવે પછી કલયુગના અંતે વિષ્ણુ યશા નામના વૈષ્ણવ બ્રાહ્મણને ઘેર પ્રભુ કલ્કી અવતાર ધારણ કરશે અને કલ્કી રૂપે પ્રગટશે. આ પુરુષ અવતાર છે. નષ્ટ થયેલા સત્યનું પુનરુત્થાન કરી અને સતયુગનો પ્રારંભ કરશે. ભગવાનના 22 અવતાર, પ્રથમ બે આદિ પુરુષ અને બ્રહ્મા મળીને કુલ 24 અવતાર થયા. વાસ્તવમાં જોઈએ તો ભગવાનના તો અનેક અવતાર છે. ઋષિઓ, મનુઓ, દેવો, પ્રજાપતિ, અન્ય વિભૂતિ, આ બધાય ભગવાનના કાલા અવતાર છે, અંશ અવતાર છે. પરંતુ સ્વયં પુરુષ પણ જેના અંશરૂપ છે એવા ભગવાન શ્રી રામ અને કૃષ્ણ તો પૂર્ણ પુરુષોત્તમ છે. આ રીતે સુખદેવજીને શૌનકજીએ સૂતજીએ આ રીતે સૂતજીએ શૌનકજીને ભગવદ અવતારની કથા સંભળાવી અને સમગ્ર ભાગવતમાં એ અવતારો દ્વારા કરવામાં આવેલી લીલાનો વિસ્તાર બધું કીધું છે. ભગવદ અવતારની કથાઓ સાંભળતા, શ્રવણ કરતા આપણી ભક્તિ દ્રઢ બને છે. નિષ્કામ ભક્તિ એના દ્વારા ભગવત પ્રાપ્તિ શક્ય બને છે. ભાગવત તો ભક્તિનું નિરૂપણ કરતું શાસ્ત્ર છે. આજની કથાને આપણે અહીંયા સુધી રાખી પ્રભુના ચરણોમાં સમર્પિત કરી. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ.
શ્રી દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય.